સમાચારની શરૂઆત કરીએ તો હવામાન વિભાગે વેધર બુલેટિન કર્યું છે જાહેર. કચ્છ અને રાજકોટ, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પોરબંદર, દ્વારકા, જામનગરમાં પણ ભારે વરસાદ રહેશે, ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદ છે. તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તો આ સાથે પાટણ અને મહેસાણા, સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી છે. ઉત્તર Gujarat માં પણ વરસાદી માહોલ રહેશે. તો અરવલ્લી, મહીસાગર, પંચમહાલમાં પણ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુરમાં પણ વરસાદ રહેશે. તો વડોદરા, આણંદ, ખેડા અને ગાંધીનગરમાં પણ વરસાદી માહોલ છવાયેલો રહેશે. તો અમદાવાદ, ભરૂચ અને વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, સુરત, તાપી, દક્ષિણ Gujarat ના પણ અનેક જિલ્લાઓ છે કે જ્યાં મધ્યમ વરસાદ રહેશે. નવસારી, વલસાડ, દીવ દમણ, દાદરાનગર હવેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. તો આ સાથે જ દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે મધ્ય વરસાદની આગાહી છે. પવનની ગતિ છે તે 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકને પવને ફૂંકાઈ શકે છે. તો રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવામાન વિભાગે વેધર બુલેટિન જાહેર કર્યું છે. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે કે જ્યાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે, અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય Gujarat છે તો ત્યાં મધ્ય વરસાદની આગાહી કરાઈ છે. હાલ નર્મદા, સુરત, તાપી, ડાંગમાં પણ મધ્ય વરસાદ રહેશે. કચ્છ, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર કે જ્યાં સૌરાષ્ટ્ર ઝોન ગણાય છે ત્યાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જેવા જિલ્લાઓ છે કે ત્યાં પણ ભારે વરસાદ રહેશે. તો ઉત્તર Gujarat ની વાત કરવામાં આવે તો ત્યાં પણ બનાસકાંઠા, પાટણ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, તેમાં પણ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો આ સાથે વડોદરા, આણંદ, ખેડા અને ગાંધીનગર, અમદાવાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આ વિસ્તારોમાં મધ્ય વરસાદ રહેશે.